ભાઈઓ કેવા હોય, મા બાપ કેવા હોય, દીકરી કેવી હોય, ભાઈબંધ કેવા હોય, બાપુ રામાયણ તમને મને કહે છે. આ સીતાજી એક લક્ષ્મણ રેખા ઓળંગી જાય તો સીતાજીને એકને જ આ લક્ષ્મણ રેખા ઓળંગે ને એનું હરણ થાય. આપણે લક્ષ્મણ રેખા ન હોય? બાપને હોય, દીકરાને હોય, માને હોય, વહુને હોય, દીકરીને હોય, બધાને હોય. આ દુનિયામાં બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ખૂટી નથી ગયા, માનતા નહીં, હજી રખડે છે કેટલાય. અને આ મોબાઈલ આવ્યા પછી રાવણને એટલું બધું સસ્તું થઈ ગયું છે ને કે વાત જ કર્યા જેવું નથી. એટલા માટે જ મેં હમણાં કીધું હતું ને કે હારી જનેતા સિવાય બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. હું તો બેનું દીકરીઓ હોય ને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને જન્મ થયા પહેલા બાપુ રામાયણ કે ગીતા હોરા નીકળી જજો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આ દુનિયામાં ગ્રંથોને કોઈ ઓળખે નહીં. રામ વહુ હારો બે ભેગા પાણી પૂરીયું ખાતા હોય, છોકરા જેવા થાય. એમાં હું રામ, એમાં આ હમણાં શિવાજીનું હાલડું ગાયું, હવે એ શિવાજીના આપણે શું સપના નો આ લેવાના હોય ને. હે એમાં બેનો એમાં સિટીમાં જોઈએ ને તો આમ વાણંદ પાસે વાળ કપાવા જાય, આમ ખીલકોડીના પૂંછડા જેવા સટિયા આમથી આમ ને અરે તારો વેતો અને તને દીકરા જેવા થાય. 5-5 હજારની હાડીઓ હોય ને બાબુ, આમ ખંભે પડી હોય, માથે ન ઓઢે, આમ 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 થતું હોય વાંહે. આપણને એમ થાય શું બાપુ આ. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. પણ આ ફેશને જે દી ઉઠાડ્યો છે કોને જઈને કેવું રામ. અમુક વાતો મારી કડવી લાગે પણ દર્દ તો કડવું પીવો તો મટે, ગોળથી ન મટે. હા એ તો અમને ન બોલાવો તો અમારે ક્યાં ધંધો હતો, ઘણું ભગવાને આપ્યું. સત્ય તો કહેવું પડે. હારી જનેતા સિવાય બાપુ આ હમણાં શિવાજીનું હાલડું ગાયું ને, માં ભગવતી જીજાબાઈને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે એ આપને ટેકો દે એવું સંતાન થાય. એવો તો બાપુ પાવર માને હોવો જોઈએ. એટલે જ સંતોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રેજે વાંજણી, તારું મત ગુમાવજે નૂર. એક બાપા કે બહાર કેમ ગયા હતા ને 4-5 દીકરા ને પછી હાંજ પડીને કે મારે ઘરે જવું હોય. કે પણ શું ઘર ઘર કરો છો, 4 દીકરા છે, એક મણનો નિયાકો મૂકીને કે કોક હારો એક દે, ચારે ચાર ને ગુડવા દેવા. આ દીકરા હોય તો શું, ન હોય તો શું. એ દીકરા દીકરા વાળા ન કહેવાય બાપુ. દીકરા 4 પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. આપણું એકાદા ખાનામાં નામ હશે, દી વાળે એનું નામ દીકરો કહેવાય. આયા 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 કંઈક ઉડાડ્યા ને એને દીકરો કહેવાય કે મારો બાપ કોણ.
મારા બાપની ઇજ્જત શું બાપુ? એને દીકરા કહેવાય. નામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કંઈ ખરડો થતો કે આમાં શું લખાવો છો, ઉભા રહું મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને બઠ્ઠા પીડ્યા હોય ને એનું નામ છોકરો કહેવાય. એ આ ખાનામાં નામ છે, જોઈ જોજો હવારે. હરિશ્ચંદ્ર કોકનો દીકરો હશે, સગાળશા બાપુ જલારામ, તમે વિચારતો કરો ગંગા સતી પાનબાઈ બાપુ કેવડા મા બાપ હશે કે આજ દુનિયાને અમારે અહીંયા શું કોથળા આવતા છે આવડામના, કે અમારા બાપ દાદાનું તમે સારું બોલો છો તો તમે કોથળા મોકલાવશો, અમારે અહીંયા કોથળા આવતા છે આમના. પણ દુનિયામાં બાપુ કંઈક એવું કરીને ગયા છે એટલે દુનિયા એની વાહે ગાણા ગાય છે. સત્ય છે ને, પણ સમય ખોટો છે, ખોરાક ખોટો, વિચાર ખોટો, બોલવાનું ખોટું, કમાવાનું ખોટું, બધું ખોટું, એટલે ખોટું જ હાલે અત્યારે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળિયા વેચે તો ખપી જાય. લ્યો બોલો, અહીંયા કેળા પાડી દે. હવે ઓલા તો અહીંયા આગળ સાનો એ કઈ જાહેરમાં તો રાયડું પડાય નહીં, કઈ દારૂ વેચી દારૂ વેચી, ઈવડે સાના માના વેકે તોય ખપી જાય, બે બે બેરલ ખપે. લ્યો અમારે ત્યાં ચોખ્ખું ઘી 2 કિલો નથી ખપતું. ત્યાં આપણને એમ થાય કે મારે બધું સમય તો કઈક સારો સમજે ને હાલ્યા જેવો છે ને, ખોવાઈ જાય આમાં, જડીએ નહીં પછી. પણ સમયની બલિહારી છે. મારો કહેવાનો મિનિંગ એ છે કે આ મહાપુરુષો જેટલા જેટલા થયા ને એમાંય સમય તો બાપુ હરણા કંસ ને આ કંસ ને આ બધા થયા ને નડે એવા તો તે દીએ હતા. રાવણ ને અમુક અમુક ઓલી રાશિઓ નકરી જોર આવે. લ્યો કંસ ને કૃષ્ણની બેન એક જ રાશિ નથી, રામની રાવણની એક રાશિ નથી, મીરાની મંથરાની એક જ રાશિ નથી, શબરીની શૂર્પણખાની એક જ રાશિ નથી. એમ બધું રાશિ રાશિ જોઈએ મેળ પડે. હું તમને એક દાખલો આપું, રામાયણનો એક તમને પ્રસંગ કહું કે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને પછી ભરત મોસાળમાંથી આવ્યો અને પોતે રોવે છે, રુદન કરે છે, અને વશિષ્ઠ મહારાજ અહીંયા બેઠા છે, રાજગુરુ અયોધ્યાના. એટલે વશિષ્ઠ કહે છે કે સુનહુ ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો ને નુકસાન. બાપુ આ છે ને તારા ને મારા હાથની વાત નથી, આ વિધિના વિધાન છે. ભરતને વશિષ્ઠ મહારાજ કહે છે કે જીવન શું છે, મરણ શું છે, નફો શું છે, નુકસાન શું છે, જ શું છે ને અબજ શું છે, આ 6 વસ્તુ બાપુ કોઈને ખબર નથી. અને ખબર હોય તો મને આમાંથી કયો, આપણે આ દુનિયામાં આવ્યા ત્યારે કઈ હાલતમાં આવ્યા હતા કોઈને ખબર હોય તો કયો, અને જેથી જવાનું છે કેવી રીતે જવાનું છે એ જો આપણને ખબર હોય તો એ કયો.
કોઈ પણ માણસ ધંધો કરે એમાં નફા હાટું જ બધા કરે છે, પણ બધાને નફો નથી થતો. નફો થવાનો છે કે નુકસાન થવાનું એ કોઈને ખબર નથી. તો જ મળવાનો છે કે અમે અહીં આવ્યા છે સવારે 5 જણા અમને હારાય ગયા ને 5 સવારે દોઢ દોઢ મણની જોક છે તે આ જહાજ મળે એવું થોડું છે, અબજાય મળે. આ સાખી વશિષ્ઠ મહારાજે ભરતને કીધી અને તુલસીદાસ મહારાજે રામાયણમાં લખી અને એનું ને એનું બાપુ વર્ણન રામાયણમાં કર્યું છે કે નફો કોને થયો અને નુકસાન કોને થયું. રામાયણના જ પાત્રોમાં બતાવ્યું છે કે નુકસાન કોને થયું કે રામની માં કૌશલ્યાને જુવાન જો દીકરોને વહુ વનમાં જાતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો શબરીને. આ રામાયણનું પાત્ર રામને અહીંયા જવું પડ્યું. તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું દશરથ રાજાને. બાપુ રામ જેવો દીકરો હોવા છતાંય મૃત્યુને રોકી ન શક્યો. મૃત્યુ મળ્યું દશરથને અને જીવન મળ્યું અહલ્યાને. પગ અડ્યો શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. તો કે જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈને અને જ ખાંટી ગયા વાંદરા. નકર આખી બાપુ અયોધ્યાને ખબર હતી. ક્યારે હનુમાનજી સંજીવની લઈને આવતા હતા ને ભરતે બાણ મારીને હેઠા નાખ્યા ને ત્યારે હનુમાનજીએ બધા સમાચાર આપ્યા હતા કે આવી રીતે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો છે અને હું એની દવા લેવા આવ્યો હતો ને તમે મને આ પાડ્યો, અત્યારે આ પોઝિશનમાં લંકામાં છે. પણ આખી અયોધ્યામાંથી કોઈ ગયું નહીં. તેથી વાંદરા રીસડા કામમાં આવ્યા હતા. એટલે આમાં ભાગ ભાગ બળો તો રામ જ બસ, બાકી આ કઈ પતે એવું છે નહીં. તમને મને ભલે ને આને આને જ ભજન કહેવાય એવું નથી. મા બાપની સેવા કરતા હોય, કૂતરાને નાખતા હોય. હમણાં ઓલા ભાઈની વાત કરતા હતા કે અનાજ કંઈક નાખે છે ભાઈને, ઓલા મોર કંઈક છે જગ્યામાં. ધન્યવાદ, સલામ કરવી પડે ભલામણા. આપણા છોકરાને તો આપણે ખવડાવી, શું કામ કે વાંયથી આપણને આવડા રોટલો દે એ આટલું આપણે ગરજ છે. આ મોરલાને પારેવાને ખવડાવવામાં આપણી શું આપણી જરૂર છે એને? પણ આ ભગીરથ કાર્ય છે, આ ન થઈ શકે બધી. એક પરબ બંધાવી હોય ને પાણી માણા પીતા હોય તો બાપુ આ ભગીરથ કાર્ય છે. કૂતરાને નાખો, પારેવાને નાખો, બેનો દીકરીઓને આપો, સાધુ સંતને આપો, મંદિરને આપો, બાપુ આ એક ભગીરથ કાર્ય છે. આ બધાય ન કરી શકે, પણ આ છૂટતું નથી. બાકી તો છે ને આ દુનિયામાં તમે જોવો તો સોરો હોય ગામનો સોરો, રીતિ સીધી બધી અહીંયા બેઠી હોય, વધારે નહીં. અહીંયા વાતો જેવી થતી હોય, અહીંયા કઈ હારી રામાયણ ગીતાની વાતો ન હોય. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવ્યો કે હપ્તો શીનો ભરશે, તું ભરી આવજે. એની વાતોમાં હારા વાટે શું હોય ભલા માણસ. એક ગામડું ગામ હતું ને, અહીંયા 4-5 સાધુ આવ્યા અને એ રીતિ સીધી બેઠી હતી ને અહીંયા નીકળ્યા.
એટલે કીધું કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે આમ હાલ્યા જાવ, છેલ્લે એક ઘર છે ને અહીંયા બધા બાવા સાધુ આવે. અહીંયા એ બે પાંચે સાધુ ગયા અને પતિ પત્ની બે રહેતા હતા ને સીતારામ કરીને કીધું કે અમારે હરિહર કરવું છે. કાંઈ વાંધો નહીં બાપુ, બેહો, રોટલા બનાવી દે. એ કે ના, તમારા ઘરનાને કહેવાય કે અબોટ બેડું પાણીનું ભરી આવે અને અમને કાચું સીધું આપો, અમે હાથે રસોઈ બનાવીને જમી લઈશું. એ બેન પાણી ભરવા ગઈ ને ભાઈએ બધી વસ્તુ આપી, ફળિયામાં બેઠા છે અને બેન હરખાતી હરખાતી ગામના કુએ પાણી ભરવા ગઈ. એ બેડાને ઉટકી સાફ સુફ કરી અને ગંગાજળ જેવું પાણી માથે બેડું હેલ મૂકી અને હાલી આવતી હતી. અને રસ્તામાં એક કેડામાં પ્રસંગ બન્યો. કેડામાં એક નાગને નોળિયો બાંધતા હતા, એટલે બેન ઊભી રહી ગઈ. નોળિયાએ નાગને મારીને વિયો ગયો. હવે નાગ મરેલો પડ્યો તો ઉપર હમળી ઉડતી હતી. આ નાગ છે એ હમળીનો શિકાર છે. વાંગ ઝાક લઈને પડી નાગ માથે અને વચ્ચેથી નાગને ઉપાડીને ઉડી. એ મોઢું ને પૂંછડું બે લબડતા હતા. એ મોઢામાંથી ઝેરના બે ટીપા પીડ્યા. એ બેનની માથે હેલ છે, હેલમાં પીડ્યા, એ બેનને ખબર નથી. બેન હરખાતી હરખાતી ઘરે આવી. ફળિયામાં સંતો બેઠા છે, એના ઘરવાળા બેઠા છે. અહીંયા બેડું ઉતારીને કીધું કે લ્યો બાપુ, અબોટ બેડું પાણીનું, આમાંથી જમી લ્યો. એમાંથી રસોઈ બનાવીને જમ્યા અને અડધી કલાક, પોણી કલાક ને કલાક થઈને પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે જણા વિચાર કરે, આ શું, આપણે ચોખ્ખું પાણી લઈ આવ્યા, કાચું સીધું આપ્યું, એમની હાથે રસોઈ બનાવી, આ બન્યું શું? બે માણા મૂંઝાણા. આયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી કે લખવું કુના ખાતે પાંચ મર્યા ઈ લખવું તો પડે ને. ભગવાને નથી માર્યા, નોળિયો દોષિત નથી, નાગ દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો લખવું કુના ખાતે? વિધાતા ભોળાનાથભાઈ આવીને કે પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે કુના કુના ખાતે લખવું? એ કે હાલ મારી હારે નોટ ને પેન લઈ લે. ઈ જ ગામમાં આવ્યા, રીતિ સીધી ઘડિયાળના કાંટે આવી જ જઈ હોય. ઈ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? ઈ કે હેલા જાઓ, કાલ બેન માર્યા, આજ તમારો વારો. ભગવાન કે લખામના ખાતે ભલા આવડા ભોગવે. એટલે કીધું અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. ઈ કેમ મર્યા ઈ મને ખબર છે, આમને ખબર છે? લખ લખી કે ભલે ભોગવે, આ કોકના વંટોળિયા આપણા પગમાં ગરી જાય, ક્યાં જવું? પણ આજ કરે છે જાજો ભાઈ. આ આ આ આવડું મોટું તમે આ ભગીરથ કાર્ય કર્યું છે ને, એમાંય અપલખણા તો હશે.